હવે અમારે હરિભાઈ ગવા રોડ છે અમારા વોર્ડ નંબર સત્તર અઢાર નો પટેલ ચોક કહેવાય મેન મથક કહેવાય તો ત્યાં ગઈકાલે એવું બનાવ રાકેશ સોરઠિયા છે આમ આદમી પાર્ટી હવે એને એવા જ બધા આની પહેલા દીકરીઓને કંઈક સારા કર્યા હતા કાલે પાછા બે ત્રણ તારી દીકરીઓને સારા કીધા કાલે વાલીઓ ફરિયાદ કરી હિંમત કરીને કાલે અમે અત્યારે કાલે જવું હતું દ્વારકા મથક આ રાકેશ સોરઠિયા અવરને અવર આવું કરે છે આમ આદમી પાર્ટીને ધમકી મારી એટલે લોકો આજુબાજુ વાળા ચલા ને અમે કેમ કે ભાજપમાં છે એમ લોકોને એમ થાય કે વિનુભાઈ ભાજપમાં લેવલું ન કરે એમ આ મારો દીકરો આજુબાજુ ધમકી મારી અવાનું એવું આવું કરે છતાં અમે નાના માણસો દીકરા ભણતા દીકરી દીકરા ભણતા એટલે અમે કંઈ કરતા હવે તો આ સ્કૂલને માન્યતા રદ કરાવવા અમારું નક્કી જ છે ન રદ કરે તો એનો વારો ચડાવવો એ અમારું નક્કી છે કારણ કે આવું તો અમારા વિસ્તારમાં પોવાય ને આમાં ત્રીસ સ્કૂલો છે આવી એમાં કોઈ દે આવો ત્રી કોઈ દે આવો બનાવ બીનો નથી પંચાણું ની સાઈડમાં મારે એ દુનિયા આ ઓફિસ છે અરે ભાઈ ખવાર પંચાણું થી આ એટલી સ્કૂલોમાં આવો બનાવ કોઈ પહેલી વાર આવો બનાવ બીનો આને આવું ફીર્યું અને પેલા લોકો મર્યાદા રાખી કઈ નહીં આ પાછું બીજું આ પેપ તો જાય છે કારણ કે આમ આદમી પાર્ટી નું નામ લઈને આ બધા ધંધા કરે એટલે બીજા લોકો બી કઈ કરે નહીં કરે તો વાલીએ હિંમત કરી ફરિયાદ કરી બહુ સારું છે અમે પોલીસ સ્ટેશને જવાના છે કલેક્ટર માં જવાના છે કમિશ્નરમાં જવાના છે આની તાત્કાલિક ભાઈ માન્યતા રદ કરો આવું હાલે નહીં આ વિસ્તારમાં